જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો દિવસ અતિ પાવન છે. આજે છે ભીમ અગિયારસ, જેને નિર્જળા એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશી બધા એકાદશીઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના અને નિર્જળા વ્રત દ્વારા ભક્તો પોતાનું જીવન પવિત્ર બનાવે છે. શાસ્ત્રો મુજબ જે ભક્ત વર્ષભર એકાદશી ન રાખી શકે તેના માટે ભીમ અગિયારસનું વ્રત રાખવું અનેક વ્રતો સમાન પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ભક્તો નિર્જળા એટલે કે પાણી વગરનો ઉપવાસ કરે છે. આથી આ વ્રત અતિ કઠિન પણ છે અને અત્યંત ફળદાયી પણ છે. પાંડવોમાં ભીમસેન ભોજન પ્રેમી હતા. તેમને નિયમિત ઉપવાસ કરવો મુશ્કેલ લાગતો, તેથી તેણે મહર્ષિ વ્યાસજી પાસે ઉકેલ માગ્યો. તેમણે કહ્યું, તમે જેઠ મહિનાની સુદ અગિયારસે નિર્જળા વ્રત કરો. ભીમસેને પાણી વગર તપ દ્વારા આ વ્રત કર્યું. તેમની શ્રદ્ધા અને તપથી ભગવાન પ્રસન્ન થયા અને વિષ્ણુ ભગવાને કહ્યું, આજે પછી જે કોઈ ભક્ત આ દિવસે વ્રત કરશે તેને હજારો વ્રત જેટલું ફળ મળશે. આ દિવસે દસમીના રાત્રે ઉપવાસ શરૂ કરો, અગિયારસે કાયમી જાગી રહો, ભૂખ પ્યાસ સહન કરો અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો. મંદિરે જાઓ, તુલસીજીને પાણી આપો, કથા સાંભળો અને વાંચો. દ્વાદશીના દિવસે દાન પુણ્ય અને પારણું કરો. ભીમ અગિયારસ એ માત્ર ઉપવાસનો દિવસ નથી, આ એ દિવસ છે જ્યાં ભક્ત પોતાનું જીવન પવિત્ર બનાવે છે. આવો આપણે મળીને આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિ કરીએ અને જીવનમાં શાંતિ અને સંતોષ પ્રાપ્ત કરીએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.